સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો હવે ન્યાય માટે જાગૃત થઈ રહ્યા છે. સરકાર જો ધરતીપુત્રોની રજૂઆત સામે આંખ આડા કાન કરશે તો આવનારા સમયમાં પરિણામ માટે સરકારે તૈયાર રહેવું પડશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Janta News, હું છું આપની સાથે એશાબેન ભરતભાઈ પારેખ. આજે ફરી એક વખત ખેડૂતો ઉગ્ર આંદોલન તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે મૂળી તાલુકા સહિત આસપાસના ગામોમાં આજે ખેડૂતોએ પોતાની મુશ્કેલીઓના ઉકેલ માટે એકતા અને સહભાગિતાનું ઉદાહરણ રજૂ કર્યું. ખેડૂતો સંગઠનોએ ગામ ગામમાં મિટિંગો યોજી, જ્યારે ખેડૂતોએ તેમના હિતના પ્રશ્નો અને આવનારી લડત અંગે સચેત કરવામાં આવ્યું. આ મુલાકાત ખાસ ઉપસ્થિત રહ્યા ખેડૂત આગેવાન સાગરભાઈ રબારી તેમજ ખેડૂતોના મસીહા રામકુભાઈ કરપડા તેમજ અનેક ખેડૂત આગેવાનો, જેમણે ખેડૂતોના અનેક પ્રશ્નો સાંભળ્યા. આ ઉપરાંત સાગરભાઈ રબારીએ ખેડૂતોને સંબોધિત કરતા કહ્યું કે હવે ખેડૂતોનો અવાજ વધુ મજબૂતાઈથી ઉઠાવવાનો સમય આવી ગયો છે. સત્યાવીસ ઓક્ટોબરે મૂળી મામલતદાર કચેરી ખાતે આવેદન રજૂ કરવા માટે તમામને હાજરી અનિવાર્ય છે. આ સાથે જ સાગરભાઈએ આવનારા એકત્રીસ ઓક્ટોબરે સુદામડા ગામે યોજાનારી ખેડૂત મહાપંચાયત માટે પણ ખેડૂતોને ઉષ્માભેર આમંત્રણ આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે આ લડત માત્ર એક ગામ અથવા તાલુકા માટે નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ન્યાય મેળવવાનો પ્રયાસ છે. આ મુલાકાત દરમિયાન ખાસ ચર્ચામાં આવ્યો બોટાદ જિલ્લા હળદર ગામનો કડદાકાંડ, જેમણે પોલીસ દમનનો ભોગ બનેલા અને હાલમાં ભાવનગર જેલમાં કેદ ખેડૂતો માટે તાત્કાલિક જામીન અને ન્યાયની માંગણી ઉઠાવવામાં આવી. ખેડૂત આગેવાનોનું સંદેશ સ્પષ્ટ હતું: આંદોલન હવે માત્ર એક વિસ્તાર પૂરતું નહીં, પણ સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોએ એકતાથી લડત લડવી પડશે. ખેડૂતો એક રહેશે તો કોઈ દમન આપણું અસ્તિત્વ ન ડગાવી શકે. ખેડૂતોએ ઉમંગભેર પ્રતિસાદ આપ્યો અને બંને તારીખ સત્યાવીસ ઓક્ટોબર મૂળી મામલતદાર કચેરી અને એકત્રીસ ઓક્ટોબર સુદામડા મહાપંચાયત માટે મોટી સંખ્યામાં હાજરી આપવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી. જોવાનું એ રહ્યું કે સત્યાવીસ ઓક્ટોબર મૂળી મામલતદાર કચેરી ખાતે ખેડૂત એકતા, હિંમત અને સંવાદથી જ ન્યાય મેળવી શકે. સરકાર માટે પણ હવે એ જવાબદારી છે કે શાંતિપૂર્ણ, વ્યવસ્થિત અને ન્યાયપૂર્ણ ઉકેલ લાવે.
આ આખા વિસ્તારના ખેડૂતોની બહુ જ મોટી જાહેર સભા જેલમાં ગયેલા ખેડૂતોના સમર્થનમાં, એપીએમસીમાં થતા ખેડૂતોના શોષણની વિરુદ્ધ, કડદા પ્રથાની વિરુદ્ધ અને ભાજપના સરમુખત્યારશાહીની વિરુદ્ધ આ સભામાં નાદ ગાજશે. ગુજરાતભરના ખેડૂતો મોટી સંખ્યામાં સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરના રોજ ઉમટી પડવાના છે.